Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું કેળામાંથી એકદમ સરસ મજાની રેસીપી બનાવવાના છે, તે પણ કાચા કેળાની છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે? રામનવમી નિમિત્તે આપણે સરસ મજાની રેસીપી તૈયાર કરી લઈ. તો ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં કાચા કેળા લીધેલા છે, મીડિયમ સાઇઝના છે. હવે તેને આપણે એક પેનમાં મેં ગરમ પાણી કરીને રાખેલું છે, તેમાં આપણે તેને એડ કરી દઈશું અને પાંચથી સાત મિનિટ માટે તેને સરસ રીતે આપણે બાફી લેવાના છે. હા, અધકચરા જ બાફવાના છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી દઈશું. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો તેનો એકદમ કલર બદલાઈ ગયો છે. આપણે અધકચરા જ બાફવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે અને ચોપિંગ બોર્ડ ઉપર તેને લઈ લેશું. થોડાક ઠંડા થાય પછી આપણે તેની છાલ કાઢી લેવાની છે આવી રીતના છરીની મદદથી. તેવી રીતે આપણે બધા કેળાની છાલ કાઢી લેવાની છે અને આવી રીતના થોડાક થોડાક મોટા કટકા કરી લેવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે અહીંયા તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને થોડાક અધકચરા તળી લેવાના છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ વખતે તમે રામનવમી ઉપર કેળાની આ ચાટ તમે બનાવજો. થોડોક તેનો કલર ચેન્જ થાય પછી આપણે તેને બહાર કાઢી લેશું. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તેને આપણે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેશું. સેજ ઠંડા થાય પછી આપણે તેને આ રીતના વાટકીની મદદથી આપણે તેને થોડોક પ્રેસ કરી દેશું. એકદમ સરસ રીતે પ્રેસ કરી દેવાના છે. હવે ફરીથી એ જ તેલમાં આપણે તેને પાછા ક્રિસ્પી તળી લેવાના છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગે છે રામનવમી નિમિત્તે તે પણ તમે જણાવજો.
એકદમ ક્રિસ્પી થવા દેવાના છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થવા લાગ્યા છે. આ એકદમ ફરાળી રેસીપી છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લેવાનું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લેવાનો છે, પાંચ ચમચી જેટલી હળદર લેવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. શેકેલ જીરું પાવડર છે તે પણ આપણે એક ચમચી જેટલું લઈ, સંચળ પાવડર છે તે પણ લેવાનું છે, ચાટ મસાલો છે તે પણ લઈ લઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ મસાલો તમે રાખી શકો છો. હવે જે તળેલા કેળા હતા તે આપણે તેમાં એડ કરી દઈ અને આવી રીતના ઢાંકીને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું એટલે મસાલો બધો સરસ રીતે ચડી જાય. હવે આને તમે કન્ટેનરમાં ભરીને રાખી શકો છો. હવે તેમાંથી આપણે ચાટ બનાવવાની છે. હવે એક સર્વિંગ બાઉલ લેશું, તેમાં આપણે તે કેળાની ચિપ્સ છે તે અંદર મૂકી દેવાની છે. ઉપરથી આપણે મીઠું દહીં છે વલોવેલું તે આપણે એડ કરી દઈએ એક ચમચી જેટલું. ગ્રીન ચટણી છે તે પણ આપણે એડ કરવાની છે. ઉપરથી મીઠી ચટણી છે તે પણ આપણે એડ કરી દઈ અને ખારી સિંગ છે તે પણ આપણે એડ કરવાની છે. તો છે ને સરસ મજાની ચાટ, બધી ચાટ તમે ભૂલી જશો. તો આ વખતે તમે રામનવમી ઉપર આ ચાટ જરૂર બનાવજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.